ત્યારબાદ એ બંને ભાઈઓએ આધ્યાત્મિક વાર્તાલાપમાં આખો બપોર કાઢી નાખ્યો. જ્યારે તેઓ જવા માટે ઉઠ્યા ત્યારે શ્રી રામકૃષ્ણે તેમને પ્રસાદ આપ્યો. પ્રસાદ લઈ તેમણે ચરણ સ્પર્શ કર્યા અને શ્રી રામકૃષ્ણએ તેમને ફરી આવવાનું પ્રેમપૂર્વક આમંત્રણ આપ્યું. દક્ષિણેશ્વરના એ સંતે દાખવેલા પ્રેમ અને સૌજન્યથી કોલકાતાના આ બે નાસ્તિક યુવાનો ઘણા પ્રભાવિત થયા, કારણ કે પ્રથમ દર્શને જ સત્કાર અને સહાનુભૂતિનો જે ભાવ તેમણે ત્યાં અનુભવ્યો તે અપૂર્વ હતો. શ્રી રામકૃષ્ણનો પ્રેમભાવ તેમને નવીન પ્રકારનો અને હૃદયસ્પર્શી લાગ્યો, કારણ કે એમાં લેશ માત્ર સ્વાર્થ ન હતો. અઠવાડિયાના બીજા દિવસોમાં આ ભાઈઓ કાર્ય પ્રવૃત્ત રહેતા, એટલે રવિવારે જ તેઓ શ્રી રામકૃષ્ણને મળવા જઈ શકતા. હવેથી તેમની જીવન સરિતાનું વહેણ બદલાઈ ગયું. ઐહિક સુખોપભોગોને જીવનનું સાર સર્વસ્વ માનનારા આ ભાઈઓ હવે જીવનની આધ્યાત્મિક બાજુમાં સાર સમજવા લાગ્યા. તેમના હોઠ ઉપર દક્ષિણેશ્વર અને શ્રી રામકૃષ્ણની વાતો રમવા લાગી. દુનિયાદારી પ્રતિ તેઓ ઉપેક્ષાનો ભાવ સેવવા લાગ્યા. આ બંને દક્ષિણેશ્વર જઈ આવ્યા ત્યારથી ઈશ્વર વિશે ગંભીરતાપૂર્વક ચિંતન કરતા થયા છે અને ઘર વ્યવહાર પ્રત્યે ઉદાસ થતા જાય છે એવું જાણીને તેમના સગા સંબંધીઓમાં ફફડાટ પેસી ગયો. એક દિવસ મનમોહન દક્ષિણેશ્વર જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે ઘરનાએ તેમને વારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ શ્રી રામકૃષ્ણના આકર્ષણને પાછું ઠેલવાનું અશક્ય હતું. મનમોહન અને રામચંદ્ર બંને દક્ષિણેશ્વર ગયા જ. ત્યાં પહોંચીને તેમણે જોયું તો શ્રી રામકૃષ્ણ કંઈક ખિન્ન થઈને પથારીમાં બેઠા હતા. એનું કારણ પૂછતા શ્રી રામકૃષ્ણે ખુલાસો કરતા બાલ સહજ ભાવથી કહ્યું, એક ભક્તને અહીં આવવું ગમે છે, પરંતુ તેના ઘરનાને એ ગમતું નથી, એટલે તેઓ તેને વારવાનો પ્રયત્ન કરે છે. એ ભક્ત એ લોકોના આગ્રહને વશ થઈને કદાચ અહીં આવવાનું બંધ કરે તો? એ વિચારથી હું ખિન્ન બની જાઉં છું. મનમોહન ઉપર તો જાણે કે વીજળી જ પડી. એને નવાઈ લાગી કે શ્રી રામકૃષ્ણને આ વાતની શી રીતે ખબર પડી? એણે મનમાં ને મનમાં નક્કી કરી લીધું કે ભવિષ્યમાં ઘરના કોઈનો એવી જાતનો આગ્રહ કાને ધરવો જ નહીં. શ્રી રામકૃષ્ણ પોતાના ભક્તોના હૃદયને જીતીને તેમને અનાયાસે ઈશ્વરના પંથે વાળી દેતા. તેની પાછળ એમનું પ્રેમાળ હૃદય અને ભક્તોના હિતની સતત ચિંતા કાર્ય કરી રહ્યા હતા.
બીજા એક દિવસે જ્યારે મનમોહન દક્ષિણેશ્વર જવા માટે તૈયાર થયા ત્યારે તેમની પત્નીએ તેમને વાર્યા. દીકરીને તાવ આવ્યો હતો, છતાં તે રોકાયા નહીં. ઈશ્વર દર્શનના માર્ગમાં આમ સગા સંબંધીઓ રૂકાવટ કરી રહ્યા છે એવા વિચારથી મનમાં દુઃખ અનુભવતા મનમોહન દક્ષિણેશ્વર પહોંચ્યા. તેમણે જોયું કે અગાઉની જેમ આજે પણ શ્રી રામકૃષ્ણ ખિન્ન થઈને બેઠા છે. તેમણે કારણ પૂછ્યું ત્યારે શ્રી રામકૃષ્ણે ઉત્તર વાળ્યો, અરે ભાઈ, જુઓ તો આ સંસાર. એક સાચો ભક્ત અવારનવાર અહીં આવે છે, પરંતુ તેની પત્નીને એ અકારું લાગે છે. મને દુઃખ થાય છે કે રખેને એ પોતાની પત્નીની સલાહ માનીને અહીં આવવાનું છોડી દે. બસ થઈ રહ્યું. મનમોહનના હૃદયમાં ઠસી ગયું કે મારા આધ્યાત્મિક કલ્યાણને માટે જે પુરુષ આટલી કાળજી રાખે છે એનાથી વધુ સાચું સગું મારું બીજું કોણ હોઈ શકે? ત્યારથી તેમણે શ્રી રામકૃષ્ણને ચરણે સંપૂર્ણ આત્મસમર્પણ કર્યું. ક્રમે ક્રમે તેમના હૃદયમાંથી સાંસારિકતા ઓછી થતી ગઈ. મનમોહનને અને રામચંદ્રને શ્રી રામકૃષ્ણનું જાણે ઘેલું જ લાગ્યું. પરંતુ હવેથી આમ પોતે એકલા જ શ્રી રામકૃષ્ણના સત્સંગનો લાભ લેવા કરતાં પોતાના પરિચિત ઈષ્ટ મિત્રોને પણ ઈશ્વરને માર્ગે વાળવાની વૃત્તિ તેમનામાં જાગવા લાગી. એટલે તેઓ પોતાના સ્વજનો તેમજ મિત્રોને પણ દક્ષિણેશ્વર આવવાનો આગ્રહ કરવા લાગ્યા. શ્રી રામકૃષ્ણના બે મુખ્ય શિષ્યો નરેન્દ્ર તથા રાખાલને શ્રી રામકૃષ્ણ સાથે પ્રથમ પરિચય પણ આ બે ભાઈઓની મારફત જ થયો હતો.